નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે જીરુના ભાવ કેવા રહેશે, ભાવમાં વધારો થશે કે ઘટાડો, તે તમામ માહિતી આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને જીરુના ભાવને લગતા તમામ સમાચાર મળતા રહે. જીરુની બજારમાં 20 રૂપિયા કિલોએ વધી ગયા છે. જીરુનો દડો જે માર્કેટ યાર્ડમાં 3550થી 3600 રૂપિયા હતા, એ વધીને 3900થી 4000 રૂપિયા થઈ ગયા છે. જીરુની બજારમાં ડોમેસ્ટિક ધારાકી થોડી સારી છે, પરંતુ સામે ભાવ વધ્યા હોવાથી આવકમાં પણ વધારો થયો છે. જીરુની બજારમાં નિકાસ વેપાર એકદમ ઓછા થઈ રહ્યા છે અને બાયરો વેટ એન્ડ વોચની સ્થિતિમાં છે. જીરુની બજારમાં બાયરોને વિશ્વાસ ઉઠી ગયો છે. ચીનના નવા જીરુના ક્રોપને લઈને હલ્લાબોલ વધારે છે. અફવાઓને કારણે જીરુની બજારમાં અસમંજસ વધારે છે. જીરુની બજારમાં કોઈ મોટી તેજી મંદી દેખાતી નથી અને ભાવ એવરેજ બાઉન્ડ રહે તેવી સંભાવના છે. જીરુના ભાવમાં 3500થી 3550 રૂપિયા બોટમ છે. આ ભાવ નીચા ભાવ છે. જીરુની બજારમાં વેચવાલી વધવાનું કારણ રાજસ્થાનમાં ખેડૂતોને કપાસ અને મગફળીના વાવેતર કરવા માટે પૈસાની જરૂર હોવાથી તેઓ વેચાણ કરી રહ્યા છે. જીરુની બજારમાં આ ભાવથી વધવાની સંભાવના 10થી 15 રૂપિયા છે, જ્યારે ઘટવાની સંભાવના 5 રૂપિયા છે. રાજસ્થાનમાં બધી મંડીમાં મળીને 4થી 5 હજાર બોરીની આવક થાય છે. જીરુની નિકાસ એવરેજ દર મહિને 15થી 20 હજાર ટન જેટલી રહે છે. પાકિસ્તાન અને બાંગ્લાદેશમાં વેપાર બંધ છે. જીરુની બજારમાં 5મી જુલાઈ બાદ ડોમેસ્ટિક માંગ શરૂ થાય તેવી ધારણા છે. જીરુની બજારમાં ડોમેસ્ટિક પણ સ્ટોક પડ્યો છે અને બોર્ડનું જીરું 0.75 પૈસાથી 1 રૂપિયાના ભાવ ફરકમાં વેચાણ થઈ રહ્યું છે. જીરુની બજારમાં ઓલ ઓવર કોઈ લાંબી તેજી થાય તેવા સંજોગો દેખાતા નથી.